અમદાવાદમાં અનેક ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી રંગેચંગે કરવામાં આવતી હોય છે, ત્યારે બબલ માતાજી ભાદરવી પૂનમની જે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. શોભાયાત્રા બાદ મહાપ્રસાદીનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં પાલખીના દર્શનનો મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. બબલ માતાજીની શોભાયાત્રાના દર્શન કરીને ભક્તો ભાવવિભોર બન્યા હતા.
ભટ્ટ છે, બબલ માતા મંદિરના પૂજારી છે અમે અને વર્ષોથી આ બબલ માતાની સેવા કરીએ છીએ અમે. અને આ વર્ષે માની ઈચ્છા થઈ તો વરઘોડો કાઢવાની, અને એ પ્રમાણે અમે વરઘોડો આ વરઘોડો કાઢ્યો છે.
થોડું નજીક લઈ જા.
એક શોભાયાત્રા આ વર્ષથી જ ચાલુ કરી છે અમે.
શોભાયાત્રાનું આયોજન.
બીજું કે આ એક વર્ષ થયું આ ભંડારા ચાલે છે, અંદર અગિયારસે બી ફરાળનો ભંડારો ચાલે. મોટા ભંડારામાં પંદરસો થી સોળ સોળસો માણસ છે અને અગિયારસમાં છસો થી સાતસો માણસનો માઇક ભક્તો લે છે પ્રસાદ.
નું મંદિર છે. બાપ અમારા ફાધરના સમયથી અમારા પૂજા કરે છે અને આ પહેલી વાર અમારા ભક્તોની લાગણીને માન આપી અને પૂજારી શ્રી અને આજુબાજુના ભક્તોની માગણી લાન માન આપીને અમે આ પહેલી વાર આ શોભાયાત્રા, પાલખી યાત્રા કાઢેલ છે, જેમાં અમારા કુટુંબ તરફથી બી બહુ ખૂબ સુંદર સાથ સહકાર મળેલ છે. આજુબાજુના રહીશો તેમજ તમામ ભાવિક ભક્તોનો અમને ખૂબ સુરત સુંદર પ્રતિભાવ મળેલ છે, તે બદલ હું આપ બધાનો આભાર માનું છું અને માતાજી આવી ને આવી સેવા કરાવતા રહે તેવી આશા.
ભાઈ કાયસ, સારંગપુર ચકલા ખાતે આવેલ બબલ માતાના મંદિરની અંદર વર્ષોથી નવરાત્રિ, અન્નકૂટ એવા આયોજનો થાય છે. આ વખતે માની ઈચ્છા ભાદરવી પૂનમના દિવસે, પ્રાગટ્ય દિવસે પાલખી અને શોભાયાત્રાની જે સ્ફૂર્ણા ભક્તોને થઈ અને આજે સુચારુ રૂપે આ પાલખી યાત્રા માતાજીની રંગે ચંગે અને ધામધૂમ ધામધૂમપૂર્વક નીકળી છે, તે બદલ ભાવિ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.
છેલ્લે આયેલા પછી બાજુમાં જતા થોડો ફોન નજીક લઈ જા પપ્પાને.
અને આમાં અમે ખૂબ જ આનંદ સાથે જોડાયા હતા અને માતાજી આવીને આવી જ શક્તિ અમને કાયમ હંમેશા આપતા રહે એવી અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ. અને અહીંયા ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તે પણ આયોજન ખૂબ સુંદર છે. અહીંયા રહીશો, ભક્તો તેમજ લલ્લુભાઈ મેન્શન કુટુંબ તરફથી ઘણી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે, જેનો ભક્તો અત્યારે લાભ લઈ રહ્યા છે છે તો આનંદના ગરબામાં પણ ખૂબ જ સારી રીતે અમે માતાજીની આરાધના કરીશું એવી અમે માને પ્રાર્થના કરીએ છીએ.
રાત્રિના.
Jaydeep Kayastha, Today Gujarat news.